એ લોક કથા રે.
કીધું દક્ષે આબરૂદારને કે જેને હારાઓથી હંગોળ, બાકી ફકદંડ ફરે વિફોળ, કઈ ખંભે પછેડ્યું ને ખીમરા, અહીં તો દક્ષે આબરૂદારને. પછી ગરીબ છે કે તવંગર, એની હારે એને કઈ લેવા દેવા નથી, એને એના આબરૂની, એને એની ઇજ્જતની, એ મોતને વાલું કરે છે. એની એક નાનકડી વાત કહી અને પછી આપણે પ્રભુદાનભાઈ પાસે જઈ, જે કંઈ મજા આવે થોડીક વાર થોડીક વાર દાયરાને જે મજા આવે એટલે. પણ આબરૂ જે વાલી હોય, ઇજ્જત જે વાલી હોય, રાજા દુર્લભસેન, જો હું ધીરેથી એટલા માટે કહું છું કે એ સૈકો એ કાળ સુવર્ણ કાળ કહેવાનો, સોલંકીનો કાળ એ સુવર્ણ કાળ કહેવાનો. હોળે કડાનો ચંદ્ર ખીલો હોય પણ ક્યારેક ડાઘ લાગી જાય, એ કુદરતના ક્રમે બનતું છે. કઈ કઈ ભાન ન ભૂલે કે સામાન્ય બાઈ નહોતી, ઓઢાના ભાભી ભાન ન ભૂલે એ સામાન્ય રાજપૂતાણી નહોતી, પણ કાળની રમત હોય. એનો મારે આપણે પ્રસંગ કેવો છે. પણ એટલા માટે મને વાલ્મીકીનો એક શબ્દ યાદ આવે. વાલ્મીકીએ રામાયણની અંદર લખ્યું, મહારાણી કૈકેયીની દાસી મંથરા અકારણ અગાસી ઉપર ચડી. અહીં આખો શબ્દ ભાવે છે, મજાનો છે. અકારણ અગાસી ઉપર ચડી, એને ખબર નથી અગાસી ઉપર હું કરવા જાઉં છું, કારણ વિનાની ચડી. અને હામી કૌશલ્યાજીની દાસી ઊભી હતી, બેન કેમ તૈયાર થઈને ઊભી? કે રામ રાજા થાય, હે કે રામ રાજા થાય, બસ હેઠી આવી. આખા પ્રસંગમાં મજાની વાત, અકારણ અગાસી ઉપર ચડી. કોણ લઈ ગયો એને અગાસી ઉપર? મંથરાને ખબર નથી. રાવણનું મોત લઈ ગયું, રામનો વનવાસ લઈ ગયો, દશરથનું મોત લઈ ગયું, કઈ કઈનું વિધવાપણું લઈ ગયું, કોણ ખેંચી ગયું એ ખુદ મંથરાને ખબર નથી કોણ ખેંચી ગયું. કોક ખેંચી ગયું, કોક નિયતિ, કોક ભાગ્ય. એમ ભૂલ ખવાણી. રાજા દુર્લભસેનનો સમય સોલંકીનો યુગ એટલે સુવર્ણ યુગ. અને ઇતિહાસકારોએ સાબિત કર્યું છે કે જે યુગ સુવર્ણ યુગ હોય, જે રાજાના રાજની માલિકો પ્રજા સુખી હોય, એ જ રાજા સ્થાપત્ય કલા થાપી હગે ને લડવામાંથી નવરા ન થાય, સ્થાપત્ય થાપે હું મમ્મમના ફાંકા હોય તો. અદ્ભુત સ્થાપત્ય. રાણી કે વાવ ક્યારેક જોજો, રુદ્રમહેલ ક્યારેક જોજો. હું તમને વિનંતી કરું છું, ક્યારેક પાટણ જાઉં ને તો જોઈજો સહસ્ત્રલિંગ તળાવ દુર્લભસેનનું બનાવેલું, મોઢેરાનું સૂર્ય મંદિર, એ કોતરણી એ ક્યારેક તમે જોઈજો કે આ આ કેટલા વર્ષો એ તૈયાર થઈ. પણ એ દુર્લભસેન રાજાના અવસાન પછી સિદ્ધરાજ જયસિંહને એમ થયું કે તળાવ હજી પાણીનું ભરાતું નથી, સરસ્વતી નદીમાંથી નહેર છે એ તળાવ સુધી લઈ આવવી જોઈએ. પણ ગુજરાત એટલું સદ્ધર કે બહુ મજૂર મળે નહીં, એટલે ઠેઠ માળવાથી મજૂરોને તેડાવવામાં આવ્યા અને હજારોની સંખ્યામાં ઓડ નામના મજૂરો માટી કામ કરવા માટે થઈ અને આવ્યા. અટાણના યુવાનોને ખ્યાલ ન હોય તો કહું, સિટીમાં અટાણે જે ગધેડા લઈને જે માટી હારે છે ને એ વખતમાં આવેલી જ્ઞાતિઓ છે. હજારોની સંખ્યાની માલિકો આવ્યા અને એમાં જસમા નામે ઓડણ રંભાદે અપ્સરા ટૂંકી પડે એ વાયુ વેગે વાત ફેલાણી અને એક દી સિદ્ધરાજ કાળના બળે કયો, જેમ વાત કરીને અકારણ એ કાળના બળે ખેંચાઈને આવ્યો, તન માટી વાળું ધૂળીનો હુંડો, પણ રૂપ ઢાંક્યું ઢકાય નહીં. અને રાજાની નજર પડી અને તેની પાસે જઈ અને એટલું કીધું, એ કથા કે છે નાનકડું કે જસમાં માટી થોડેરી ઉપાડ, માટી થોડેરી ઉપાડ, કેડો ના લચકા લડી રે જશે. જસમાં માટી થોડેરી ઉપાડ, માટી થોડેરી ઉપાડ, કેડો ના લચકા લડી રે જશે. સવાંદો મજાના છે, ખુમારીની તાકાત જોઈજો. એક સામાન્ય ધૂળ ખોદવા વાળી બાઈ, એનો જવાબ, ઘેલા રાજા ઘેલા ન બોલ, રાજા ઘેલા ન બોલ, અમારી કેડો તો ગજવે લડી રે, અમારી કેડો તો ગજવે લડી રે. ચશ્મા મારા ઝરૂખા શોભાયું, મારા મહેલ શોભા, રૂપાળી કાયા તારી ધૂળ મારોડા, રૂપાળી કાયા તારી ધૂળમાં રોડાય, મેલે તારી રાણીને બેસાડ રાજા, રાણીને બેસાડ, અમારે ઓડોને ઝૂંપડી ઝરૂખા સમાન, અમારે ઓડોને ઝૂંપડી ઝરૂખા સમાન. મામા, મને આ આ બાઈના જે જવાબો છે ને એ બહુ ગમે છે અતિશય. સામાન્ય લોકગીત છે, પણ એક એક ધૂળી ખોદવાવાળી બાઈની તાકાત જોવો તો એ આપણને એમ થાય કે જો આટલી આમાં તાકાત હોય તો એ વખતની સતીઓ, એ વખતની જતીઓ, એ વખતના જોગીઓ કેવી તાકાત છે, સુરવીરો. રાજા કહે છે, જસમા કાયા મોતીડે મઢાવ, કાયા હિરલીએ જડા, કાંબીને કડલા તારા માણે કે મઢાય, કાંબીને કડલા તારા માણે કે મઢા. ઓ ગલા રાજા ગલાળા બોલ રાજા, રાજા તારી રાણીને પહેરાવ મોતી, રાણીને પહેરાવ, અમારે ઓડોને મન ઠીકરા રે, અમારે ઓડોને મન ઠીકરા રે. મેલી દે મમત જસમા, મેલી દે મમત, પાણીને બદલે સરોવર લોહીથી રંગાય, પાણીને બદલે સરોવર લોહીથી રંગાય. હવે બાઈ બોલી, રાજા સિંહણ ખળ નહીં, રાજા સતી સિંહણ કેવાય, સતી સિંહણ કેવાય, કરે મોત મીઠું સિંહણ ખળ નહીં ખાય, કરે મોત મીઠું સિંહણ ખળ નહીં ખાય. ફેરી ઉપાડ જસમાં થોડેરી ઉપાડ, કેડો ના લચકા લડી રે જશે. ઘેલા રાજા ઘેલા ન બોલ, રાજા ઘેલા ન બોલ, અમારી કેડો તો ગજવે લડી રે, અમારી કેડો તો ગજવે. અને એ મામલો મચો. સહસ્ત્રલિંગ તળાવની પાડીમાં છે ધીંગાણું થયું. ઓડ પાસે તો હું હોય હાંગું હતી, ત્રિકમ હતા, પાવડા હતા, એ હજારોની સંખ્યામાં ઓડ કપાણા. જસમાનો પતિ ત્રિકમ મરાણો અને સતીને જેથી સત ચડ્યું, પતિના મસ્તકને ખોડાની માલિકો લઈ ચિતા ખડકાવીને એક ધૂળ ખોદવા વાળી સતી નારી જસમા ઓડણ પતિના મસ્તકને લઈ અને ચિતા માથે બેઠીને તેથી એટલું કીધું તો સિદ્ધરાજ, આ તારા સહસ્ત્રલિંગ તળાવની માલિકો ટીપું પાણી નહીં રીએ, જીવતા નરક જોઈ અને વાંજીઓ મરે. અને સહસ્ત્રલિંગ તળાવમાં આજની ઘડી એમ કહેવાય કે પાણી રહેવું મુશ્કેલ છે. આખી કથા બીજી છે આખી, એમાં હરિજનભાઈ જે મેઘમાયાની આખી કથા છે, એનું બલિદાન બહુ મોટું છે. એ પછી તળાવની બધી લોકકથાઓ છે, પણ મૂળ મુદ્દો મને એટલો ગમ્યો કે રાજા સતી સિંહણ કહેવાય, કરે મોત મીઠું સિંહણ ખડ નહીં ખાય. નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા, સંતને સંતપણા કાંઈ નથી મફતમાં મળતા. આ તો મૂળ ચૂકવા હોય, પ્રાણ ચૂકવા હોય, એના નામ રહ્યા છે, એના ઇતિહાસો રહ્યા છે.